સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરના ચોટીલાના કાબરણ ગામમાં ભેદભાવ નીતિ મામલે પોલીસ ફરિયાદ. વિજ્ઞાન જાથાની બાતમી બાદ જયંત પંડ્યાએ કરી છે ફરિયાદ. સામંત દેવશી પરમાર, પત્ની હેમુ અને પુત્ર અરુણ પર આરોપ. સામાજિક બહિષ્કાર મુદ્દે નાની મોલડી પોલીસ મથકે કાર્યવાહી. વિજ્ઞાન જાથાએ ઘટનાની નિંદા કરી કાયદેસર પગલાંની કરી છે વાત.
તાલુકાના કાબરણ ગામના સામત દેવસી પરમાર, એની પત્ની હેમુબેન અને પુત્ર અરુણ, આ ત્રણેય જ વ્યક્તિ ભેગા થઈ ષડયંત્રના ભાગરૂપે અમીરભાઈ ઉપર ખોટો આરોપ મૂકી અને ગામમાં નીચાજોણું થાય, સામાજિક બહિષ્કાર થાય આવું કૃત્ય કરેલ છું. નવા વિધેયક પ્રમાણે કાયદામાં ગુનાને પાત્ર થાય છે અને કોઈપણ વ્યક્તિનો સામાજિક બહિષ્કાર કરવો તે પણ ગુનો છે. આજ રોજ કાબરણ ગામ જઈ અને તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ છે. ભવિષ્યની અંદર એને ખ્યાલ નહોતો કે આ પ્રકારે ગુનો બને છે અને પોતે માફી માગવા અને કબૂલાતનામું આપવા પણ તૈયાર થઈ ગયા છે કે ભવિષ્યની અંદર કોઈ પણ વ્યક્તિને સામાજિક બહિષ્કાર થાય, કોઈ ડાકણા થાય કે આવા કોઈ પણ શબ્દ કહેવા એ પણ ગુનો બને છે, તેનું એને સભાન થયું છે, જેથી ભૂલ કબૂલી લીધી છે અને માફી માગી લીધી છે.